જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું gujju Gyan by chhaya ચેનલમાં. આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી, જે આપણે ekadashiનું વ્રત કે કોઈ પણ આપણે વ્રત કે ફરાળ કરવાના હોઈએ ત્યારે આપણે સાબુદાણાની ખીચડી બનાવીએ છીએ. પણ એ સાબુદાણાની ખીચડી એકદમ છુટ્ટી છુટ્ટી બને અને એ સાબુદાણા આપણે માત્ર બે કલાકમાં કેવી રીતે પલાળીશું એની બધી ટ્રિક્સ અને ટ્રીપ્સ હું આજે તમારી સાથે શેર કરવાની છું. તો વીડિયો જરૂરથી જોજો અને જો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પણ કરજો. તો ચાલો આપણે ખીચડી બનાવવાની શરૂઆત કરીએ. એના માટે આપણે અહીં બે કપ સાબુદાણા લીધા છે. આ લગભગ વજનમાં ટુ ફિફ્ટી ગ્રામ્સ છે, એટલે કે પાંચ કિલો સાબુદાણાને આપણે બેથી ત્રણ વખત સારી રીતે પાણીથી હાથથી બરાબર ઘસીને ધોવાના છે. જે વ્હાઈટ વ્હાઈટ પાણી નીકળશે એ પાણી આપણને એમાંથી બરાબર કાઢી લેવાનું છે. બે કે ત્રણ પાણીથી આપણે બરાબર સાબુદાણાને ધોઈ લેવાના છે. સાબુદાણાને ધોવા પછી હવે આપણે એમાં એક માપસર પાણી નાખશું, જેનાથી સાબુદાણા આપણા જલ્દીથી પલળી જશે. આ જુઓ, આંગળીથી હું જેમને તમને જે માપથી બતાવું છું એ માપથી તમારે પાણી નાખવાનું છે અને સાબુદાણાને માત્ર બેથી ત્રણ કલાકમાં રાખશો એટલે સાબુદાણા એકદમ મસ્ત છૂટા છૂટા પલળીને તૈયાર થઈ જશે. ખીચડી માટે એક કપ સિંગદાણાને લેશું અને તેને આપણે ધીમા તાપે બરાબર શેકી લેશું. સિંગદાણાને ઠંડા કરીને એના બધા ફોતરા કાઢીને આપણે સાફ કરી લેશું સિંગદાણા. અને સિંગદાણા સાફ થઈ જાય એટલે આપણે એક મિક્સીના જારમાં લઈને તેને પલ્સ મોડ પર થોડા અધકચરા પીસી લેશું. હવે આપણે ખીચડી બનાવવા માટે એક કઢાઈમાં લગભગ બેથી ત્રણ ચમચી જેટલું તેલ લેશું. તેલ ગરમ થાય એટલે એમાં જીરું નાખીશું, લીલા મરચાં અને લીમડો અને હિંગ. કાચા બટેકા કાપીને લીધા છે. તમે અહીંયા જોઈએ તો બાફેલા બટેકા પણ નાખી શકો છો. સ્વાદ પ્રમાણે આપણે સિંધા મીઠું નાખીશું અને થોડી હળદર નાખીશું અને આપણે આ બટેકાને હવે ઢાંકીને ચડવા દેશું. જ્યારે બટેકા બરાબર ચડી જાય ત્યાં સુધી આપણે ધીમા તાપે ચડવા દેવાના છે. ત્યાં સુધી આપણે અહીં જે સિંગદાણાનો ભૂકો કરી લીધો છે તેને આપણે સાબુદાણામાં બેથી ત્રણ ચમચી મિક્સ કરીશું. એની સાથે આપણે બે ચમચી પીસેલી સાકર નાખીશું અને એક લીંબુનો રસ નાખી અને બરાબર મિક્સ કરી લેશું. અહીં આપણે સિંગદાણાનો પાવડર નાખીએ છીએ, જેના કારણે અહીં સાબુદાણા જે છે તમારા બિલકુલ ચોટશે નહીં, એકદમ ખુલ્લા ખુલ્લા અને સારા છૂટી ખીચડી બનશે. તો હવે આપણે અહીં બટેકા પણ આપણા જોઈ લઈએ કે ચડી ગયા છે. તો આપણે જોઈ લઈએ કે આપણા બટેકા અહીંયા બરાબર ચડી ગયા છે. એટલે હવે આપણે એમાં ત્રણથી ચાર ચમચી શેકેલા સિંગદાણાનો જે આપણે પાવડર બનાવ્યો છે એ આમાં નાખશું. અહીં શેકેલા સિંગદાણાનો પાવડર નાખવાથી બટેકામાં પણ એક સારો ટેસ્ટ આવશે અને એક ક્રન્ચીનેસ મળશે સાબુદાણાની ખીચડીમાં. તો આપણે હવે બા જે સાબુદાણા મિક્સ કરીને રાખ્યા હતા એ પણ આમાં નાખી દઈશું. બરાબર ધીમ ધીમે ધીમે ચલાવીશું એને. બિલકુલ ચલાવવા માટે એકદમ આપણે જોરથી નથી ચલાવવાના, જેથી આપણા સાબુદાણા છે એકદમ છૂટા છૂટા રહે.
એની સાથે અહીં મેં થોડું લાલ મરચું નાખ્યું છે. જો તમે લાલ મરચું અને હળદર ખાતા હો ઉપવાસમાં તો તમે નાખજો, તો જો તમે ન નાખશો અને તમે સફેદ ખીચડી પણ બનાવશો તો પણ સારી અને ટેસ્ટી બનશે. હવે અહીં આપણે એક ચમચી જેટલું ઘી બધી જગ્યાએ નાખી અને ધીમા તાપે આપણે આ ખીચડીને પાંચ મિનિટ માટે બરાબર સીજાવા દેશું, જેથી આપણી સાબુદાણા છે બરાબર બફાઈ જશે અને સાબુદાણાની ખીચડી આપણી એકદમ છૂટી છૂટી બનશે. તો જો આપણી ખીચડી તૈયાર છે, તમે જોઈ શકો છો ખીચડી કેટલી મસ્ત અને છૂટી છૂટી બની છે. તો તમે પણ આ રીતે જરૂરથી ઘરે બનાવજો. તો હવે આપણે ખીચડીને ગરમા ગરમ સર્વ કરીશું. મિત્રો, હું આશા રાખું છું કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે ને તમે પણ આ રીતે જરૂરથી વ્રતમાં ખીચડી બનાવજો. તો આપણી ખીચડી તૈયાર છે, આપણે એને ઠંડી ઠંડી દહીં સાથે સર્વ કરીશું. મિત્રો, આ ચેનલમાં તમને માત્ર રસોઈ જ નહીં પરંતુ કુંડળી, જ્યોતિષ, વ્રત, પૂજા પાઠ, કર્મકાંડ વગેરે વિશેની માહિતી આપવામાં આવશે. તો જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી તમને સૌપ્રથમ મળે અને તમે એ વીડિયો જોઈ શકો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પણ જરૂરથી કરજો. છે તો ચાલો મળીએ નવા એક વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.